શું બરાબર બન્યો હતો કાકા હું રમેશ કાપડિયા ટીન થઈ મારા ઘરની પાછળ આવેલ મકાનમાં અચાનક સીપ ગાડી આવી એ દરમિયાન હું કામ કરતો હતો ગાડી આવવાથી અચાનક આપણે પણ ગભરાઈ ગયા કે પોલીસની ગાડી છે શું મેટર છે એ કંઈ અમને પ્રજાને ખબર નથી અંદરથી નાનો છોકરો મકાન માની દોડ્યો કે મમ્મી ભાઈ નું મારા છે પોલીસ એટલે મેં પૂછ્યું કે ભાઈ શું મેટર છે એટલે બહાર આવી ગયા હતા પછી મેં ભાઈ જે આવ્યા હતા એમને રજૂઆત કરી કે ભાઈ તમે કેમ છો સત્તા આપી એમ ગાડી રાખવાની કોશિશ કરી પણ એ લોકો પૂર ઝડપે મને પણ બાજુમાં સાઈડ અંદાજ કરી અને એકદમ તાકાતથી ગાડી લઈને નીકળી ગયા પછી આ જ મુખ્ય મુદ્દો છે ને આજ અને પ્રજાની એક માંગ છે કે પોલીસ પ્રજાની મિત્ર હોય શકે પ્રજાને મારી ના શકે આ રીતે તો આ ગરીબોનું કોણ

શું બોલો મારું નામ ફોન કુમાર દાનાભાઈ છે હું હું ઘરે બેઠો તો મારા કાકા મારા કાકા ખેતરમાં જઈને આવતા હતા એ ફોન મળ્યો રસ્તા પછી ફોન મળ્યો થોડી વાર ઉભી રહ્યા પણ કોઈ નહીં નહી ફોન લઈને ઘરે આવ્યા ઘરે આવીને ટિફિન મૂકીને મને ફોન આપ્યો કે આ ફોન બગડી મને ફોન મળ્યો સર મને ફોન મળ્યો સર એ કઈ લાંબ હું ચેક કરું ચેક કર્યો ફોન ચાલુ ડિસ્પ્લે આખી તૂટી ગયેલી કશું દેખાય નહીં ફોન આવ્યો ને મેખાતું કેમ હું સિમ કાર્ડ ફોન માં નાખતો ગમે જેનો ફોન ફોન લગાવી એટલે કોન્સ્ટેબલ હતો બે જણા જાડો માણસ હતો શિફ્ટ લઈને આયા હતા શિફ્ટ લઈને આયા હતા મને પૂછી આ ફોન કેમ નહી ઉપાડતો તૂટી ગયા કેમ ફોન ઉપાડું એટલે કે આ ફોન મળે તો ફોન મળે તો કાકા ને